DNTV, a leading local news channel of Vadodara.
વ્રજ સુખધામ હવેલી ખાતે ઠકરાની તથા શ્રી વલ્લભને ઝૂલે ઝુલાવવામાં વૈષ્ણવોનું કીડિયારું ઉભરાયું હતું. પુષ્ટિ સંપ્રદાયમાં ઠકરાની ત્રીજ દિવસ પ્રભુ શ્રી કૃષ્ણ સ્વામીજી કે સાથ ઝૂલે એમ યુગલ સ્વરૂપે હિંડોળામાં ઝુલાવવામાં આવ્યા હતા. જે અંતર્ગત શ્રીમદ ગોકુલના ઠકરાની ઘાટ ઉપર યમુનાષ્ટક સ્તોત્રની રચના શ્રી મહાપ્રભુજીએ કરી હતી. આમ શ્રી વલ્લભ અને મા યમુનાજીની કૃપા વગર પ્રભુ ન મળે તે વાસ્તે સાક્ષાત મા યમુનાજી સ્વરૂપ અમ્માજી, તૃતીય પીઠાધીશ્વર વૈષ્ણવોના સરકાર ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ, વંદનીય વહુજી મહારાજ, લાલનશ્રીઓ પૂજ્ય વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના મંગલમય ઉપસ્થિતિમાં સુખધામ હવેલી ખાતે વિશેષ શણગારેલ ઝૂલામાં વૈષ્ણવો દ્વારા પૂજ્યશ્રીઓને ઝૂલામાં ઝુલાવીને શ્રી હરિને હેતથી ઝૂલે ઝુલાવવાનો અવસર પ્રાપ્ત થયો હતો. શ્રી વલ્લભજીને શણગારેલ હિંચકામાં ઝુલાવવા માટે કતારો લાગી હતી. પૂજ્યશ્રીઓના ચરણ સ્પર્શ, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને વૈષ્ણવો ભાવવિભોર બન્યા હતા. શ્રીજીના અલૌકિક દર્શનનો બહુમૂલ્ય લાવો લઈને ધન્યતા અનુભવી હતી.
જય દ્વારિકાધીશ. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીએ સ્થાપિત કરેલ આ અનોખા પુષ્ટિ માર્ગની અંદર આજે ખૂબ જ એક વિશેષ પર્વનો દિવસ છે, જેને ઠકરાની તીજ કહેવાય છે. ઠકુરાની તીજનું ખાસ કરીને શુદ્ધાદ્વૈત તૃતીય ગ્રહમાં શ્રી દ્વારકાધીશ પ્રભુના ઘરમાં વિશેષ મહાત્મ્ય છે અને આ એવો અનોખો દિવસ છે જ્યારે શ્રી વલ્લભ એ ઠાકોરજીને અને યુગલ સ્વરૂપને હિંડોલા ઝુલાવતા હોય અને વૈષ્ણવો શ્રી વલ્લભને હિંડોલા ઝુલાવતા હોય, એવા આ પરસ્પર પરસ્પર પ્રેમનું ભાવ, એ જે સમર્પણ છે, એ જ માર્ગ પુષ્ટિ માર્ગ છે. હું આ પવિત્ર શ્રાવણ મહિનામાં ઠકુરાની તીજ એવં સંપૂર્ણ શ્રાવણ માસની સમસ્ત વૈષ્ણવગણને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને એવી જ અભ્યર્થના રાખું છું કે એમની ભક્તિનો આ બીજ એવી જ રીતે સ્થાપિત કરીને શ્રી પ્રભુ એમના હૃદયમાં પ્રફુલ્લિત કરે અને એમની ભક્તિ એવી જ રીતે યુગલ સ્વરૂપના ચરણારવિંદમાં બની રહે. શુભમ ભવતુ.